નવસો આઠ નથી ને? નવસો આઠ રૂપિયા કરતા.
નવસો ને આઠ રૂપિયા સુપર સોયાબીન.
એકાવન એકાવન બાવન પંચાવન સાઠ એકાઠ બાસઠ સિત્તેર બોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર એંશી એકાશી બ્યાસી નેવું એકાણું બાણું તેર હો બે એક ભણા તેર હો તેર હો કરી રામધામ.
તેરસો રૂપિયા પૂરા, વીસ નંબર સુપર મગફળી. નવસો રૂપિયા મીડિયમ માલ. અગિયારસો ને એકાણું રૂપિયા, ઓગણચાલીસ નંબર માટીનો ભાગ, માલ સુપર.
દસ થયા. હાલો, દસ ઉપર નથી ને કોઈ. અગિયાર, અગિયાર ઉપર નથી ને અગિયાર રૂપિયા. બાર થયા, તેર, ચૌદ, પંદર, પંદર, પંદર કરી દો.
નવસો ને પંદર રૂપિયા. બારસો ને એકાણું રૂપિયા સુપર ગિરનાર.
પાંચ થયા, આઠ થયા, છ થયા, અગિયાર.
સહેલો મજબૂત છે આજ તો.
અગિયાર ભાઈ ભાઈ, અગિયાર ઉપર નથી ને અગિયાર રૂપિયા. બાર થયા, તેર, ચૌદ થયા, પંદર, સોળ થયા, સત્તર, સત્તર રૂપિયા કરો.
નવસો ને સત્તર રૂપિયા સુપર માલ.
તેર અગિયાર પાંચ સાત આઠ દસ અગિયાર બાર સોળ અઢાર બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ
કેટલા ને કેટલા ને
પચાસ બાર વન પચાસ.
બારસો પચાસ રૂપિયા ગિરનાર મીડિયમ માલ, સુપર મીડિયમ. નવસો ને પંદર રૂપિયા.
હાલો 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 હાલો, સુપર માલ છે, હાલો.
હાલો ભાઈ, છે.
નવસો ને અગિયાર સુપર મીડિયમ.
હાલો, પાંચ થયા, છ થયા, હાલો, આઠ, આઠ થયા, નવ, દસ, દસ ઉપર નથી ભાઈ. હા,
આવશે નહીં તારે.
અગિયાર થયા. હાલો, અગિયાર રૂપિયા કેટલા? અગિયાર થયા, અગિયાર રૂપિયા નવસો.
નવસો ને અગિયાર રૂપિયા સોયાબીન સુપર માલ.
છવ્વીસ સત્યાવીસ
ઓગણત્રીસ ત્રીસ હાલે ત્રીસ બત્રીસ ત્રીસ પચાસ એકાવન તો બોલવા માંડને તો સાઠ એકાઠ બાર ત્રીસ સોઠ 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 પાંચ આઠ છ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર એંશી એકાશી બે નેવું નેવું હાલે એકાણું ભણા બાણું ત્રાણું સોળ પંચાણું અગિયાર હોય એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર સોળ સત્તર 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 ત્રેવીસ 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 કરી રાદડિયા.
અગિયારસો ને ત્રેવીસ રૂપિયા બીટી બત્રીસ પોતે કાળું દાણે સારું.
જેપી બી
આ કેટલા છે?
ઓગણી ઓલા નવ.
હાલો નવસો નવસો.
ઓગણી અલગ રાખો.
હા તો જે આ બે અલગ જ છે.
ક્યાં ઢગલો હવે ઓટા સામે એસબીઆઈ ઓટા ઉપર ને દીનાભાઈ,
હાલો ઓગણીને નવસો ખરા.
ઓલા નવ છે આના ઓગણી.
આપણે દુકાન સામે ઓટા ઉપર.
હાલો નવસો ભાઈ.
બે ભેગું.
અલગ અલગ.
ના ના હવે ક્યારનો ચોરાસી નેવાસી નેવું બાણું ત્રાણું ચોરાણું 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 કરી દો રાજપરા.
બે અલગ અલગ, બે વખત અલગ અલગ.
હાલો એના નવસો.
અલગ માં આમાં એક નંબર માલ.
આઠસો ને ચોરાણું રૂપિયા માટીવાળું સોયાબીન મીડિયમ માલ.
પ્રદીપભાઈ જીલુભાઈ રામપરા ગામ આવશે બાપા.
કાળું ખોખું ગિરનાર.
અગિયાર હોય અગિયાર હોય અગિયાર હાલે ભાણા એંશી હાલ હજાર એંશી હજાર એંશી અરે ભરતભાઈ હજાર એંશી તારે હાલે એંશી એંશી રૂપિયા કોઈ હજાર એંશી ઉપર એક બે ને એકાણું બાણું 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 રૂપિયા ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું અગિયાર હોય એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રાદડિયા.
હાલો બાપા હાલો. ભાણા અય ભાણિયા. કેટલા બેટા?
અગિયારસો ને અઠ્યાવીસ રૂપિયા નંબર મગફળી.
અગિયારસો અઠ્યાવીસ.
આના પસા હાલ બાર વન પચાસ
સુરેશભાઈ બાબુભાઈ ફળદુઈ.
હાલે જતી બાર પચાસ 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 આડત્રીસ હાલ બાર આડત્રીસ
હાલો જયદીપભાઈ.
આડત્રીસ મારા.
ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ સિત્તેર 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 હાલે એકોતેર બોતેર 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 જતી બોતેર બાર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર ઇકોતેર ઓગણએંસી એંસી એકાસી બે નેવું એકાણું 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 બાર એકાણું
બારસો ને એકાણું રૂપિયા સુપર વીસ નંબર. મગફળીમાં બજાર એક હજાર પચાસ રૂપિયાથી તેરસો રૂપિયા પૂરા. એક હજાર પચાસથી તેરસો રૂપિયા સુધીના ભાવ. આવક સારી.
આટલી હાલો આને પાંચ રૂપિયા. પાંચ. હાલો આઠ આઠ દસ અગિયાર બાર તેર પંદર પંદર રૂપિયા કરી દો.
નવસો ને પંદર રૂપિયા સુપર માલ. આજે સોયાબીનમાં સારા માલમાં વધારે આવક. સોયાબીન વરસાદમાં આવી ગયેલું, ત્રીસ ટકા ડેમેજ દાણો.
હાલો એંસી રૂપિયા.
હાલો ભાઈ રાજુભાઈ, સુપર આવશે.
હાલો
હાલો,
એમ
આવી ગયો આવી
એકાણું, પંચાણું, પંચાણું, પંચાણું રૂપિયા.
આઠસો ને પંચાણું રૂપિયા, ચાલીસ ટકા ડેમેજ દાણો.
બાર હોય, બાર હોય, બાર હો, બાર હોય, હાલે. એંશી થયા, એંશી થયા. એક બે ને એકાણું બાણું બાર હો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન એકાવન એકાવન.
બારસો ને એકાવન રૂપિયા ગિરનાર સહેજ માટીનો ભાગ.
હાલો દિનેશભાઈ.
સોયાબીનના બજારમાં તેજી.
હાલો, નવસો નવસો ખરા નવસો.
હોય જ તે ને.
ચાલો છેલ્લા એક જ ધારા આવશે.
એક થયો, બે થયા, ત્રણ, ત્રણ થયા. હાલો, એમાં ત્રણ રાજુભાઈ.
હાલો રાજુભાઈ.
હાલો, એ ચાર થયા, પાંચ છે. હાલો ને, પાંચ રૂપિયા પણ છ થયા, છ, સાત થયા, સાત, આઠ થયા, નવ, નવ, દસ, દસ રૂપિયા કરી દો.
નવસો ને દસ રૂપિયા સોયાબીન સારો માલ સુપર. સોયાબીનમાં તેજી.